નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ રિપોર્ટર્સ ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગીર સોમનાથ વેરાવળની અજમેરી કોલોનીની સિંગલ મધરને બદનામ કરવાનું કાવતરું કરનાર ઈસમ પોલીસ શકંજામાં આવ્યો. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળની અજમેરી કોલોનીની ચકચારી ઘટના. સિંગલ મધરને બદનામ કરવાનું કાવતરું, તીસરી આંખ સમાન સીસીટીવી કેમેરામાં કેદ ઈસમ આવ્યો પોલીસ શકંજામાં. પીડિત મહિલાના ઘરે રાત્રિના જુવારના દાણા ફેંકી જતો સીસીટીવી કેમેરામાં કેદ થયો. વિડીયો કોલ મારફતે અન્યના દોરી સંચાર પર આરોપી યુવકે આચર્યું કૃત્ય. પીડિત મહિલા પરિવાર સાથે ઠપકો આપવા જતા માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપ્યાની પીડિતાની કેફિયત. પીડિતાએ પોલીસમાં ફરિયાદ અરજી કરતા વધુ પરેશાન કરવાનું શરૂ કર્યું. પીડિત મહિલાના અન્ય પુરુષ સાથે ફોટા ઇન્સ્ટાગ્રામ પર મૂકી વાંધાજનક લખાણ કરી બદનામ કરવા કર્યો પ્રયાસ. મહિલાએ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે IT act સહિતની કલમ અન્વયે ગુનો નોંધી તપાસ હાથ ધરી. પોલીસે આરોપી જાવેદ અલી મિર્ઝાની ધરપકડ કરી આકરી પૂછપરછ હાથ ધરી. Reporter Kalpesh Devadiya, crime reporters T V news, Gir Somnath.
શું આખું ઘટનાક્રમ બન્યો છે, આખી વાત કરો.
ઘટના તો સર, અમે ઘરમાં ચાર મેમ્બર છે, ચાર મેમ્બર છે ને તેમાં અમે મારા નાના નાની છે, ટીવી જોતા હતા. મમ્મી ઉપર ટેરેસ ઉપર સૂતા હતા ને હું પગથિયા ઉપર બેસીને ફોનમાં વાત કરતી હતી. એમાં અચાનકથી મને જુવારના દાણા દેખાણા.
ક્યાં?
અમારા ચોકમાં એન્ટ્રી કરીને ત્યાં સીરી ચોક છે, ત્યાં જુવારના દાણા દેખાણા. જુવારના તો મેં લાઇટ ઓન કરીને જોયું, હું તો આ શું છે, આ આપણે અહીંયા આવી રીતના કોઈ વસ્તુ થાય નહીં ક્યારે, ના શું છે? તો મેં મારા ઘરમાં સીસી કેમેરા છે, મેં સીસી કેમેરા ચેક કર્યા રાતના દોઢ વાગે. સીસી કેમેરા ચેક કર્યા ને તો એમાં જાવેદ અલી મિર્ઝા દેખાણું. બાઇક ઉપર આવે છે, નંબર પ્લેટ વગરની બ્લાઇટ બાઇક છે બ્લેક કલરની. એ આવ્યો, મોબાઈલમાં વિડીયો કોલ કોઈનું ચાલુ હતું, એને બતાડતો હતો, પડીકી ખોલીને દાણા એને ફેંકા ને મારી પાસે વિડીયો છે હાજરમાં. એનું મારી ઉપર ફેંક. અમે ઘરે પૂછવા ગયા એના ત્રણ વાગે રાતના, ફિટ ત્રણ વાગ્યા હતા. હું, મારી મમ્મી ને મારી ભાભી પૂછવા ગયા અમે, તો અમને એને હાથ ચાલાકી કરી, ગાડી બોલી ને બીજાને ધમકી આપતો હતો કે તું વૈજાના આ કરશે ને ઓલું કરશે ને બધાને ફોન કરીને બોલાવતો હતો. તમારી સાથે કોઈ જેન્ટ્સ હતું નહીં ને મારા ઘરમાં કોઈ જેન્ટ્સ નથી. મારા નાનાની ત્ર્યાસી વર્ષની ઉંમર છે. અમે લઈને પોલીસ કમ્પ્લેન કરવા ચાર વાગે અમે આવ્યા હતા પાટણ દરવાજે.
હમ બરાબર. પછી શું?
પોલીસ કમ્પ્લેન કરાવી અને પછી અમે ઘરે વયા ગયા. તો બીજા દિવસે અગિયાર બાર વાગ્યા ને તો સોશિયલ મીડિયામાં મારા ફોટા અપલોડ કર્યા. મારા ને એક જા આપણે આસિફભાઈ કરીને જુનાગઢમાં રહે છે, આસિફ શેખ કરે એનું નામ છે, એના મારા ફોટા અપલોડ કર્યા.
હમ
હવે શું કામ કર્યા, શું છે, કાંઈ ખબર પડતી નથી.
આશિફભાઈ શું થાય છે?
આમ આસિફભાઈ આમ જો ને તો દૂરના રિલેટિવથી મારા માસા થાય છે.
અચ્છા, એટલે ફોટા સાથે કંઈ લખાણ લખ્યું હતું સમજાય?
હા, ફોટા સાથે લખાણ લખ્યું છે કે આ એના જમેલામાં ફસતા નહીં, આ ગોલ્ડની ચોરી કરશે, આ કરશે. બીજા ફોટામાં લખેલું હતું કે દાજેલી છે, એના ચાર ચાર વડ છે, આ છે. એવી રીતના મારી બદનામી કરીને ત્રણ ત્રણ ને ચાર ચાર ફોટા એને અપલોડ કર્યા ને જાવેદ મિર્ઝાની જ આઈડીમાં કર્યા છે.
બરાબર. શું માનો છો, શા માટે આ વ્યક્તિ આવું તમારી સાથે કૃત્ય કર્યું છે?
સર, એ મારું જાવેદ અલીનું મારા મન મારું ને એની કોઈ દુશ્મની તો નથી, પણ એ મને શું કામ બદનામ કરવા માંગે છે ને એ મને જાણકારી ખબર નથી. હવે એ બોલે ને મને ખબર પડે કઈ વસ્તુ કે શું કામ આ વસ્તુ બધી કરે છે ને કેને વિડીયો કોલમાં બતાડતો હતો ને કેના લીધે આ બધી એને કર્યું છે. એ પોતા લીધે જ કર્યું છે કે મારાથી કોઈ દુશ્મની છે કે બીજાના કહેવા ઉપર એને કર્યું છે.
અચ્છા. હવે શું તમારી માંગ, તમારી ડિમાન્ડ શું છે, માંગ શું?
હવે મને હવે મને ઇન્સાફ મળવું જોઈએ ને એને સજા મળવી જોઈએ કે આજે એટલું કર્યું છે, હું સિંગલ મધર છું ને કાલ સવારે બીજું કંઈ કરે તો મારી સેફટી શું સર? મારા ઘરે આવીને આવી રીતના કરી જાય છે તો મારી સેફટી શું?
પોલીસને શું વિનંતી કરશો?
પોલીસને હું એ વિનંતી કરું છું કે એને સજા, જે એનો હકદાર છે સજાનું, એ એને સજા મળે, એની જામીન ન થવી જોઈએ.
અ, વેરાવળ પોલીસ સ્ટેશન ખાતે જ બીએનએસ કલમ ત્રણસો બાવન, એકસો પંદર બે અને IT act મુજબનો એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જે ગુનો ફરિયાદી નરસિંહબેન અફઝલભાઈ અહમદ હુસેન શેખ નામના અ, નામની બેને દાખલ કરાવ્યો છે અને જેમાં આરોપી જાવેદ અલીભાઈ મિર્ઝા કરીને છે. અ, બનાવની હકીકત એવી છે કે આ જે ફરિયાદી બેન છે એમના રહેણાંક મકાને અ, જુવારના દાણા નાખેલા હતા અને એ દાણા કોણે નાખ્યા છે એ બાબતે સીસીટીવી ભાભી અને એની માતા સાથે આરોપીને આ બાબતે ફરિયાદ કરવા ગયા તો આરોપીએ આમની સાથે ગાળાગાળી અને માથાકૂટ કરી. આરોપીને જ્યારે આ બાબતે ઠપકો આપ્યો એ અનુસંધાને આરોપી એકદમ અ, ગુસ્સે ભરાઈ ગઈ. આ બેન વિરુદ્ધમાં એમણે પોતાના ઇન્સ્ટા આઈડી ઉપરથી એક અ, આ બેનને એક ભાઈ સાથેના ફોટા એણે અપલોડ કર્યા અને એમાં વાંધાજનક કોમેન્ટ કરી. એ અનુસંધાને IT act મુજબનો ગુનો દાખલ કર્યો છે, જેમાં આ ગુનાના કામે આરોપીને અટક કરવામાં આવે છે. આ ગુનાની તપાસ હાલ ચાલુ છે.